વાર્તા સાંભળવી છે? એક હતો મિત અને એક હતો જીત. બે ભાઈબંધ હતા. તારું નામ મિત છે ને? હા. એમ એક હતો મિત અને એક હતો, ઈ બે ભાઈબંધ હતા. શું હતું? બે ભાઈબંધ હતા ને. પછી એણે નક્કી કર્યું, મિત કે હાલો મારા મામાના ઘરે જાય. શું કીધું? એટલે મિત અને એનો ભાઈબંધ જીત બે ગયા એના મામાના ઘરે. ક્યાં ગયા? હા, મામા તો બહુ આપણને હારી હારી વસ્તુ લાવી દે અને હારું હારું ખવડાવે ને. એટલે મિતના મામી હતા ને, એણે બનાવ્યા લાડવા. શું કર્યા? મિતના મામીએ બનાવ્યા લાડવા. કેટલા બનાવ્યા? પાંચ. પાંચ લાડવા બનાવ્યા. અને મિત અને જીત કેટલા જણા હતા? બે હતા. કેટલા હતા? હવે બે લાડવાના ભાગ કેમ પાડે? પાંચ લાડવાના કેમ ભાગ પાડવા? બેયને બબ્બે આવે તો કેટલા થાય? ચાર થાય. એક વધે તોય. એટલે બેએ શું નક્કી કર્યું ખબર છે? કે એકે બે ખાવાના ને એકે ત્રણ ખાવાના. એકે બે ખાવાના લાડવા ને એકે ત્રણ ખાવાના. તમને એમ કે તમારે બે લાડવા જોઈ ત્રણ, તો તમે શું કયો? ત્રણ. ઝાઝા હોય. ત્રણ છે એ બે કરતા વધારે ને, એટલે ઝાઝા ખાવા હોય. એટલે મિત અને એનો ભાઈબંધ જીત બે બાંધવા માંડ્યા. મિત કે હું ત્રણ લાડવા ખાવ અને જીત કે હું ત્રણ લાડવા ખાવ. પછી બેએ શું કર્યું ખબર છે? નક્કી આપણે બોલવાનું નહીં. જે પેલો બોલી જાય ને એને બે લાડવા મળશે અને જે નહીં બોલે એને ત્રણ લાડવા મળશે. શું કીધું? બોલે એને બે લાડવા અને ચૂપ રે, બોલે નહીં એને કેટલા લાડવા? હા, એટલે બેએ તો મોઢું બંધ કરી દીધું. અને મામા બધું પૂછે, મામી પૂછે, તો મિત કે જીત કાંઈ બોલે નહીં. એટલે મિતના મામાને તો બીક લાગી કે અચાનક આ મિત ને જીત ને બે બોલતા કેમ બંધ થઈ ગયા? એને કાંઈ તાવ બાવ આવી ગયો હશે. એટલે મિતને ને જીતને બેયને લઈ ગયા દવાખાને. ક્યાં લઈ ગયા?
દવાખાને લઈ ગયા, ડૉક્ટરે બધું આમ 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 જોયું તો બેમાંથી એકેને કાંઈ નહીં. ડૉક્ટર પૂછે પણ મિત કે જીત કાંઈ બોલે નહીં, કેમ કે બે શરત લગાવી હતી ને કે બોલે એને બે મળે અને ન બોલે એને ત્રણ મળે. એટલે બેએ નક્કી કર્યું કે આપણે બોલવું નથી, જો આપણે બોલી જાહું તો આપણને બે જ લાડવા મળશે. એટલે બેમાંથી એકેય કાંઈ બોલ્યા નહીં. ડૉક્ટર કે એલા આને આમ કાંઈ રોગ નથી, બેમાંથી એકે કાંઈ બોલતા નથી. એટલે ડૉક્ટર કે સારું હાલો એમ કરું, બેને એક એક ઇન્જેક્શન દઈ દઉં. ડૉક્ટરે શું કીધું? એક એક ઇન્જેક્શન દઈ દઉં. અને કા મિત બી ગયો, મિત બી ગયો. ઇન્જેક્શન મારવાનું કે એટલે તમને બીક લાગે ને, એટલે મિત તરત બોલી ગયો, એ હું બે લાડવા ખાઈશ, એ હું બે લાડવા ખાઈશ, મારે ત્રણ લાડવા ખાવા. હા, મિત બી ગયો. ઈ કે ઇન્જેક્શન ખાવું એના કરતા બે લાડવા ખાવા સારા. ઇન્જેક્શન તમને એમ કે કે તમારે ઇન્જેક્શન ખાવું છે કે બે લાડવા ખાવા છે, તો તમે શું કહો? અને એમ કે કે જો તમે ઇન્જેક્શન ખાવ તો ત્રણ દેવાના, તો તમે ઇન્જેક્શન ખાવ ત્રણ લાડવાનું કે તોય ત્રણ હું 10 લાડવાનું કે તોય કાંઈ કોઈ ઇન્જેક્શન ખાય નહીં. એટલે પછી તો એના મામાએ પૂછ્યું કે તમે કેમ નહોતા બોલતા? એટલે એણે કીધું કે અમે બે શરત મારી હતી, જે બોલે એ બે લાડવા ખાય. એટલે મિત કે હવે હું બોલી ગયો એટલે મારે બે લાડવા ખાવાના. પણ એના મામીએ શું કીધું, અરે એમાં હું હજી હાલો હું કેટલાય લાડવા કરી નાખું. પછી મિતના મામીએ કેટલાય લાડવા કરી નાખ્યા અને બેયને આમ ધરાણા ને ત્યાં સુધી ખાધા. હા, તો આ વાર્તા તમને ગમી?